બસો મણ જેટલા ભીંડા માર્કેટમાં સવારે જતા હશે.
મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં આવેલું વરવાડા ગામ, જે પોતાના ભીંડાની ખેતી માટે પ્રખ્યાત છે. વરવાડા ગામમાં છેલ્લા ચાલીસ વર્ષથી વધારે સમયથી ભીંડાની ખેતી કરવામાં આવે છે. મહેસાણાના આ ગામમાંથી રોજના બસોથી ત્રણસો મણ જેટલા ભીંડાનું વેચાણ થતું હોય છે. જો પૈસામાં વાત કરીએ તો એકથી દોઢ લાખનું ભીંડાનું વેચાણ માત્ર એક જ દિવસમાં આ ગામમાંથી થાય છે. આ ગામમાં ભીંડા થવાનું ખાસ કારણ અહીંની જમીન તેમજ સુવિધાવાળું પાણી છે અને સરળતાથી અહીંયા ભીંડાના લેબર મળી રહે છે. તેના કારણે અહીંયા વર્ષોથી ભીંડાની ખેતી અનુકૂળ બની છે અને લોકો તેમાંથી હાલ વર્ષે લાખોની કમાણી કરી રહ્યા છે. અહીંના ગામમાં થતા ભીંડા ખાસ કરીને સિદ્ધપુર માર્કેટ, પાટણ તેમજ વિસનગર માર્કેટમાં જતા હોય છે અને ત્યાંથી બીજા જિલ્લાઓ તેમજ ગામોમાં આ ભીંડાનું વિસ્તરણ થતું હોય છે.
પટેલ અભિષેક પ્રહલાદભાઈ.
આપણે વરવાડા ગામની વાત કરીએ તો આ ગામમાં કેટલા વર્ષથી ભીંડા વવાય છે?
લગભગ પાંત્રીસથી ચાલીસ વર્ષ થઈ ગયા.
અહીંયા ભીંડા થાય છે એનું ખાસ કારણ શું છે?
એનું ખાસ કારણ કે અહીંયા જમીન નથી પૂરેપૂરી ચીકણમાં કે નથી રેતાળ, ગોરાડું જમીન, એટલે વચ્ચેની જમીન છે. એના કારણે ભીંડાનું ઉત્પાદન મળી રહે અને એનો ગ્રોથ પણ મળી રહે, એટલે ભીંડાનું વાવેતર અહીંયા વધારે થાય છે. અને પાણી, પહેલું તો વસ્તુ પાણી અહીંયા સુવિધા છે, ગરમીના પિરિયડમાં ટૂંકા દિવસે પાણી મળી રહે, સિંચાઈ.
આપણે અંદાજે જો વાત કરીએ તો ગામમાં કેટલા વીઘાનું વાવેતર હશે?
ઓછામાં ઓછું સો વીઘા જેવું તો હશે જ.
બરાબર છે. કેટલા ખેડૂતો એવા હશે જે ભીંડાની ખેતી સાથે સંકળાયેલા હશે?
લગભગ તો નેવું ટકા ખેડૂતો ભીંડાની ખેતી સાથે સંકળાયેલા. નું વાવેતર લગભગ દરેક ઘરે એક વીઘો તો વાવેતર થતું જ હશે.
ઉત્પાદનની વાત કરીએ તો રોજ અહીંયાથી ગામમાંથી કેટલા મણ ભીંડા બહાર જતા હશે?
ઓછામાં ઓછા બસો મણ જેટલા ભીંડા માર્કેટમાં સવારે જતા હશે.
અહીંયાથી ભીંડાનું વેચાણ ક્યાં ક્યાં થાય છે?
સિદ્ધપુર માર્કેટ, સિદ્ધપુર માર્કેટ હાલ તો, અને વિસનગર માર્કેટ.
અચ્છા, બરાબર છે. ભીંડાના વેચાણની વાત કરીએ તો મતલબ અહીંયા કઈ રીતના વેચાણ કરે છે લોકો આમ?
એટલે અહીંયાથી ઝભલા દ્વારા ભરવામાં આવે ને અહીંયાથી ટેમ્પા નક્કી કરેલા હોય છે, તે માલ સોજે આવીને દરેકના ઘરે ઘરે આવીને ટેમ્પાવાળા માલ સિદ્ધપુર પહોંચાડી દે.
આપણે કિંમતમાં વાત કરીએ તો રોજ મતલબ ગામમાંથી કેટલા હજાર કે લાખના ભીંડાનું વેચાણ થતું હશે અંદાજે?
ઓછામાં ઓછું અંદાજે તો એક લાખ રૂપિયાનું ટર્નઓવર થતું હશે વરવાડાની ગામની અંદર રોજનું.
રોજનું?
એક લાખ ઉપર કદાચ હોઈ શકે. જેવું માર્કેટ વેલ્યુએશન ભીંડાનું ઊંચું હોય તો વધારે થાય, નીચું હોય તો ઓછું થાય.